નલિયાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં બીજા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીનું અપહરણ કરવાનો નાકામ પ્રયાસ... શાળાના સંચાલકો દ્વારા ઘટનાને દબાવી દેવાની શરમજનક હરકત... સ્કૂલ સંચાલકો દ્વારા સીસીટીવી ફૂટેજ પણ ડિલીટ કરી દેવાયા. અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં આજે બપોરના ભાગે ઇંગ્લિશ મીડિયમના બીજા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીના અપહરણના પ્રયાસની ઘટનાએ સમગ્ર તાલુકા પંથકમાં અને વાલીઓમાં ચિંતાની લાગણી ફેલાવી દીધી છે. આ આખી ઘટનામાં શરમજનક બાબત એ છે કે બપોરે બનેલી આ ઘટનાની જાણ જવાબદાર સ્કૂલ સંચાલકો દ્વારા પોલીસને કરવાને બદલે અપડાઉન કરતી બાળાને બસમાં બેસાડી ઘરે રવાના કરી દેવાઈ હતી. આખરે બાળકી ઘરે જઈ પોતાની માતાને સમગ્ર હકીકત કહેતા ભોગ બનનાર બાળકીની માતા દ્વારા સ્કૂલમાં તપાસ કરતા ત્યાંથી જવાબદાર સંચાલકો દ્વારા ગુમરાહ કરી એવું કોઈ બનાવ બન્યો નથી તેવું રટણ ચાલુ રાખ્યું હતું. પરંતુ બાળકી સતત એક જ વાત કહેતા ક્યાંક ને ક્યાંક સ્કૂલમાં કોઈ ઘટના બની છે અને સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલની બદનામી ન થાય તે માટે ઘટનાની ગંભીરતા ન સમજી રફે દફે કરવાના પ્રયાસો થયા હતા. પરંતુ બાળકીમાં સતત એક જ રટણ થતાં બાળકીના માતા દ્વારા સાંજે આ ઘટના અંગે નલિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરાયા બાદ આખી ઘટના પ્રકાશમાં આવી હતી. તો બીજી તરફ આ ઘટનામાં નલિયા પોલીસે તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરી શાળાએ જઈ શાળાના સીસીટીવી કેમેરાની તપાસ શરૂ કરી હતી. પરંતુ કોઈ અગમ્ય કારણોસર શાળાના સંચાલકો દ્વારા આજની તારીખના અમુક સીસીટીવી ફૂટેજ ડિલીટ કરી દેવાયાનું બહાર આવ્યું હતું, જેના પગલે પોલીસે સીસીટીવી, કમ્પ્યુટરના હાર્ડ ડિસ્ક અને સીડીઆર વગેરે કબજે કરી ફોરેન્સિક લેબમાં મોકલી આપી તપાસ આગળ ધપાવી છે. આ ઘટનાએ તાલુકા સહિત કચ્છભરમાં ભારે ખળભળાટ સાથે સ્કૂલ સંચાલકો સામે અનેક સવાલો સર્જ્યા છે.